અને આ કઈ માયક ચાલવી એ નાની વાત નથી. તેમાં આવીને અહીં પકડો, ડાકલા વગાડવાની જરૂર નથી, એમ નામ શરૂ થઈ જશે. એટલે માન માન કરીને બોલતો હોય ને એક તો પાછો દેખાડો કરે. એટલે ભાઈ કે પાડોશી હારો માણા હોય એનું પોચું ચાલીને બેહાડતો ને ભલા માણા પખાડો કરતો. આ એ મારે એ કામ ના કરવું. એક તો કે આમ તો સોશિયલ મીડિયાના માધ્યમથી બધાએ જોયો જ હશે મને. અને આજ કદાચ આ સાનિધ્ય આ ગૌશાળા નિમિત્તે આ બાપુનું ભાવભર્યું આમંત્રણ હતું. બીજું કે ઘણા એવા મારા મિત્ર સર્કલ, એટલે આ બધા કલાકાર ના કહેવાય, અમે બધા જયારે આમાં માયકે નતા તારના આમ તો હકાભાના પંદર વીસ વરા મળતી અમારા ભાઈબંધ સમજ્યા? અને પાંચ સાત વર્ષથી ગોવિંદભાઈ છે, બેનનો કાલથી કાલ અનુભવ થયો. પણ મારે જગતને એ શીખવાડવું છે કે નકરી હું ભુવા પણ નથી કરતો મેં, કારણ કે મારા પરિવાર.